નમસ્કાર. ભારતમાં જેમ જેમ ઓનલાઈન દુનિયા વધી રહી છે, એમ એમ સાયબર ગુનાહો પણ ખૂબ ઝડપથી વધી રહ્યા છે.
હા, એ તો છે જ.
તો આજે આપણે જે સ્ત્રોતો મળ્યા છે એના આધારે ભારતમાં સાયબર ક્રાઇમ માટેના કાયદા અને પોલીસિંગ સિસ્ટમ કેવી છે એની ઊંડાણપૂર્વક વાત કરીશું. મતલબ કે કયા કાયદા મુખ્ય છે, કઈ એજન્સીઓ છે, સજા શું હોઈ શકે અને તપાસમાં શું તકલીફ પડે છે પોલીસને. આ બધું જ સમજવાનો આપણો આજનો પ્રયાસ છે.
ચોક્કસ.
તો શરૂઆત કરીએ આપણા મુખ્ય કાયદાથી, ખરું ને? ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ, એટલે કે IT act, 2000.
હા, બિલકુલ. IT act 2000. એ તો સમજો કે આપણા ડિજિટલ વિશ્વનો કાનૂની પાયો છે. એ ખાલી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સને લીગલ નથી કરતો, પણ ઘણા બધા સાયબર ગુનાઓ, જેમ કે હેકિંગ છે, કોઈ વાયરસ ફેલાવે, આ બધાને વ્યાખ્યાયિત કરે છે અને એની સજા પણ નક્કી કરે છે. અને પછી 2008માં જે સુધારો થયો ને, એનાથી તો આ કાયદો વધારે મજબૂત બન્યો. એમાં સાયબર ટેરરિઝમ અને ડેટા પ્રાઇવસી જેવા ગંભીર મુદ્દા પણ ઉમેરાયા.
અચ્છા, એટલે એને અપડેટ પણ કર્યો છે. અને આ કાયદાનું પાલન કરાવવા માટે મતલબ કઈ સરકારી સંસ્થાઓ છે જે આના પર કામ કરે છે?
જો, મુખ્યત્વે ત્રણ લેવલ પર કામ થાય છે. સેન્ટ્રલમાં ગૃહ મંત્રાલય નીચે I4C છે, Indian Cyber Crime Coordination Centre.
I4C, okay.
એમનું કામ રાજ્યો અને બીજી એજન્સીઓ વચ્ચે કોઓર્ડિનેશનનું છે. પછી છે સર્ટ ઇન.
હા, સર્ટ ઇન, એ તો સાંભળ્યું છે.
હા, Computer Emergency Response Team India. કોઈ મોટી સાયબર ઘટના બને, જેમ કે કોઈ સરકારી વેબસાઇટ હેક થાય, તો એ લોકો તાત્કાલિક એક્શન લે. અને ત્રીજું, દરેક રાજ્યમાં પોતપોતાની સાયબર ક્રાઇમ સેલ હોય છે. એ સ્થાનિક ગુનાઓ જુએ.
એટલે કે એક સ્ટ્રક્ચર તો છે. હવે આ IT act હેઠળ ગુના કયા પ્રકારના આવે અને સજા કેટલી ગંભીર હોય છે? ધારો કે હેકિંગ છે કે કોઈનો પર્સનલ ડેટા ચોરી લે.
હા, ચોક્કસ. IT એક્ટમાં ઘણા ગુના કવર થાય છે. જેમ તમે કહ્યું, હેકિંગ, એટલે કે પરવાનગી વગર કોઈના કોમ્પ્યુટરમાં કે નેટવર્કમાં ઘૂસવું. એ કલમ 66 હેઠળ આવે.
ઓકે. સજા?
એમાં 3 વર્ષ સુધીની કેદ અથવા 5 લાખ રૂપિયા સુધીનો દંડ, અથવા બંને પણ થઈ શકે. અને પેલું ઓળખની ચોરી, કોઈના પાસવર્ડ વાપરીને.
હા, એ કલમ 66C, identity theft.
એમાં પણ 3 વર્ષ સુધીની કેદ અને 1 લાખ સુધીનો દંડ છે.
અને પેલું કોઈના પ્રાઇવેટ ફોટો કે વિડિયો વાયરલ કરી દે, એનું શું?
એ પણ ખૂબ ગંભીર ગુનો છે. કલમ 66E, ગોપનીયતાનો ભંગ. કોઈની પ્રાઇવેટ મોમેન્ટ્સના ફોટો કે વિડિયો એમની મંજૂરી વગર ઓનલાઈન મૂકવા, એના માટે પણ 3 વર્ષ સુધીની કેદ અને 2 લાખ સુધીનો દંડ છે.
બાપરે!
અને અશ્લીલ સામગ્રી માટે પણ કલમ 67 છે. પહેલીવાર ગુનો કરો તો 3 વર્ષ કેદ અને 5 લાખ દંડ. બીજી વાર કરો તો 5 વર્ષ કેદ અને 10 લાખ દંડ.
ઓ, એટલે રિપીટ ઓફેન્ડર્સ માટે વધુ કડક.
અને સૌથી ગંભીર ગુનો કયો ગણાય આ એક્ટમાં?
એ છે કલમ 66F, cyber terrorism.
Cyber terrorism?
હા, જો કોઈ સાયબર સ્પેસનો ઉપયોગ દેશની સુરક્ષા, એકતા કે અખંડિતતા સામે ખતરો ઊભો કરવા કરે, તો એને આજીવન કેદ સુધીની સજા થઈ શકે છે.
ઓહો, એટલે આ કાયદો ઘણો વ્યાપક અને કડક છે અમુક બાબતોમાં.
બિલકુલ.
આ તો થઈ IT એક્ટની વાત, પણ હમણાં જે નવો કાયદો આવ્યો, ભારતીય ન્યાય સંહિતા, બીએનએસ 2023, જેણે આઈપીસીની જગ્યા લીધી, એ આ સાયબર ગુનાઓના કેસમાં કઈ રીતે લાગુ પડે?
હા, આ સારો પોઈન્ટ છે. જુઓ, બીએનએસ અને IT act એકબીજાના પૂરક તરીકે કામ કરે છે.
એટલે?
એટલે કે બીએનએસ અમુક એવા ગુનાઓ જુએ છે જે ઓનલાઈન માધ્યમથી પણ થઈ શકે, જેમ કે સ્ટોકિંગ, એટલે કે કોઈનો ઓનલાઈન પીછો કરવો, એ બીએનએસ કલમ 78 હેઠળ આવે. કે પછી ઇન્ટરનેટ પર કોઈ મહિલાનું અપમાન કરવું, એ કલમ 79 હેઠળ. પણ સૌથી મહત્વની વાત બીએનએસની કલમ 111 છે, જે સંગઠિત ગુના એટલે કે ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમની વાત કરે છે.
Organise crime.
હા, અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે જો સાયબર ક્રાઇમ્સ સંગઠિત રીતે કોઈ સિન્ડિકેટ કે ગેંગ દ્વારા કરવામાં આવે,
જેમ કે મોટા પાયે ઓનલાઈન ફ્રોડ કરતી ટોળકીઓ.
બરાબર, તો એને અત્યંત ગંભીર ગુનો ગણીને આજીવન કેદ અથવા તો મૃત્યુદંડ સુધીની સજા પણ થઈ શકે છે.
ઓ બાપરે, મૃત્યુદંડ પણ?
હા, આ બીએનએસની એક બહુ મોટી જોગવાઈ છે સાયબર ક્રાઇમ સામે લડવા માટે.
કાયદાઓ તો આમ બરાબર લાગે છે, પણ શું આ ગુનાઓની તપાસ કરવી એટલી સહેલી છે? પોલીસને શું તકલીફો પડતી હશે?
તકલીફો તો ઘણી છે. પહેલો અને મોટો પડકાર છે અધિકાર ક્ષેત્રનો, જ્યુરિસ્ડિક્શન.
એટલે?
ગુનેગાર કદાચ અમેરિકામાં બેઠો હોય, ભોગ બનનાર ભારતમાં હોય, સર્વર ત્રીજા દેશમાં હોય, તો કયા દેશનો કાયદો લાગે, તપાસ કોણ કરે, આ બધું બહુ જ જટિલ બની જાય છે. ઇન્ટરનેટને કોઈ બોર્ડર નથી હોતી ને.
હા, એ વાત સાચી. અને પુરાવા ભેગા કરવાનું કેવું? એ તો બધું ડિજિટલ હોય.
એ જ બીજો મોટો પડકાર છે, ડિજિટલ એવિડન્સ. કોમ્પ્યુટર, મોબાઈલ, સર્વરમાંથી જે ડેટા મળે એને કોર્ટમાં પુરાવા તરીકે રજૂ કરવા માટે ઇન્ડિયન એવિડન્સ એક્ટની કલમ 65B છે.
65B.
હા, એના હેઠળ બહુ ચોક્કસ નિયમો છે. એક ખાસ સર્ટિફિકેટ આપવું પડે કે આ ઇલેક્ટ્રોનિક રેકોર્ડ સાથે કોઈ છેડછાડ નથી થઈ, એ બરાબર કોપી થયું છે, વગેરે વગેરે. જો આ 65Bની પ્રોસેસમાં જરા પણ ભૂલ થાય ને, તો કોર્ટ એ પુરાવાને માન્ય ના પણ રાખે અને આખો કેસ ઉડી જાય.
ઓહ, એટલે ટેકનિકલ ચોકસાઈ બહુ જ જરૂરી છે અહીંયા. બીજું કંઈ?
હા, ટેકનોલોજી પોતે જ. ગુનેગારો ડેટા છપાવવા એન્ક્રિપ્શન વાપરે, પોતાની ઓળખ છુપાવવા VPN, proxy server વાપરે, ક્લાઉડમાં ડેટા સ્ટોર કરે. આ બધાનું ફોરેન્સિક એનાલિસિસ કરવો, ડેટા રિકવર કરવો, ગુનેગાર સુધી પહોંચવું, એ બધું પોલીસ માટે ખૂબ સમય માંગી લે એવું અને ટેકનિકલી ચેલેન્જિંગ કામ છે.
સમજાયું. તો આ બધા કાયદા, IT act, BNS અને પેલો પુરાવા કાયદો, આ બધા ભેગા મળીને કઈ રીતે કામ કરે છે? મતલબ કન્ફ્યુઝન ના થાય.
સામાન્ય રીતે એવું છે કે જો કોઈ ગુનો સ્પેસિફિકલી ટેકનોલોજી સાથે જોડાયેલો હોય, જેમ કે હેકિંગ કે વાયરસ ફેલાવો, તો IT act લાગુ પડે, કારણ કે એના માટેનો ખાસ કાયદો છે, જેને કાયદાની ભાષામાં લેક્સ સ્પેશિયલિસ કહેવાય.
ઓકે, સ્પેશિયલ લો.
હા, પણ જો ગુનો એવો હોય જે સામાન્ય રીતે પણ બને, પણ અહીંયા ડિજિટલ માધ્યમથી થયો હોય, જેમ કે ઓનલાઈન છેતરપિંડી કે કોઈની બદનક્ષી, તો બીએનએસની જોગવાઈઓ પણ લાગુ થઈ શકે.
અને પુરાવાનું?
અને ડિજિટલ પુરાવા કોર્ટમાં કઈ રીતે માન્ય ગણાશે, એના માટે પુરાવા અધિનિયમ અને ખાસ કરીને એની કલમ 65B જજ નિર્ણાયક છે.
બરાબર. સરસ. તો આજે આપણે ઘણી મહત્વની વાતો કરી. ભારતના સાયબર કાયદાનું જે માળખું છે, IT act અને નવા બીએનએસ હેઠળ કયા ગુના છે, કેવી સજાઓ છે અને ખાસ તો તપાસમાં આવતા પડકારો, જેમ કે જ્યુરિસ્ડિક્શન અને ડિજિટલ પુરાવાની આખી માથાકૂટ.
હા, અને આખી ચર્ચાનો સાર કદાચ એ જ છે કે કાયદા અને સંસ્થાઓ તો છે આપણી પાસે, પણ સાયબર ગુનાઓ એટલી ઝડપથી બદલાઈ રહ્યા છે, ટેકનોલોજી એટલી ઝડપથી આગળ વધી રહી છે કે કાયદાનું પાલન કરાવવું એ સતત એક મોટો પડકાર બની રહે છે. અને ખાસ કરીને પેલી કલમ 600Bનું મહત્વ સમજવું બહુ જરૂરી છે. ડિજિટલ પુરાવા રજૂ કરવાની એ પ્રક્રિયા જ આખા કેસનું ભવિષ્ય નક્કી કરી શકે છે.
બિલકુલ. આ બધી વાત પછી એક છેલ્લો સવાલ મનમાં આવે છે, જેના પર કદાચ આપણે સૌએ વિચારવું જોઈએ. શું આપણું અત્યારનું જે કાનૂની માળખું છે એ ભવિષ્યના સાયબર જોખમો માટે તૈયાર છે?
જેમ કે?
જેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ દ્વારા થતા ગુનાઓ. શું આપણે એનો સામનો કરવા સજ્જ છીએ કે પછી કાયદાઓમાં હજુ વધુ ઝડપી અને સતત ફેરફારોની જરૂર પડશે? આ એક વિચારવા જેવો મુદ્દો છે.